ભરૂચની મધ્યમાં આવેલો ઐતિહાસિક રતન તળાવ તેના અસ્તિત્વ સામે જાણે જંગ લડી રહ્યું છે વર્ષોની રતન તળાવના વિકાસ માટે અનેક દાવો કરી ચૂક્યા છે પરંતુ હજુ પણ રતન તળાવની પરિસ્થિતિ એવી ને એવી જ છે કરોડો રૂપિયાની ગ્રાન્ટ તો મંજૂર થાય છે પરંતુ કામગીરી કેમ નહીં થતા લોકોમાં પાલિકા સામે આક્રોશ જોવા મળી રહ્યો છે ભરૂચનો ઐતિહાસિક ઘણો પૌરાણિક છે કાશની પીઠ પર સવાર ભૂગર્ભ ઋષિએ ભૂગર્ભ એટલે કે હાલના ભરૂચની સ્થાપના કરી હતી ભરૂચમાં અનેક ઐતિહાસિક સ્થળો આવેલા છે જેમાં શહેરના મધ્યમાં આવેલો રતન તળાવનો પણ સમાવેશ થાય છે વહીવટી તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં ભલે મૂકવામાં આવ્યું હોય પરંતુ તળાવના દ્રશ્ય જોઈને લાગતું નથી કે તેના વિકાસ માટે કોઈ કાર્ય કરવામાં આવ્યું હોય રતન તળાવમાં 250 થી 300 વર્ષના આયુ ધરાવતા કાચબા વસવાટ કરે છે સમયાંતરે તંત્ર દ્વારા ઐતિહાસિક કાચબાઓનું રક્ષણ કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા પરંતુ તળાવ પ્રદૂષિત થતા અનેક કાચબાઓનું મૃત્યુ પામ્યા છે છેલ્લા ઘણા સમય થી તળવારા બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બાર કરોડની ફાળવણી કરવામાં આવી હોવા સાથે તેના વિકાસ માટે ચારથી થી પાંચ કરોડની ગ્રાન્ટનો વપરાશ કરવામાં આવ્યો હોવાનો સ્થાનિક આગેવાન જીવન ડોડિયારાએ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે જો કે આ ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ કયા વપરાઈ ગઈ એનો કોઈએ ખ્યાલ જ નથી હાલ તો ઐતિહાસિક રતન તળાવની જે સ્થિતિમાં હતું એ જ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે અગાઉ વન વિભાગ દ્વારા કાચબા અને જળચર પ્રાણીઓ માટે ઓક્સિજન મશીન મૂકવામાં આવ્યા હતા જે ઓક્સિજન મશીન ક્યાં દૂર ખાઈ રહ્યા છે તે પણ કોઈને ખબર નથી કાચબાઓનું ઘર એના રતન તળાવમાં સૌથી વધુ કાચબા વસવાટ કરતા હતા આજે તેમની સંખ્યામાં પણ ઘટાડો થયો છે આ બાબતે ભરૂચનગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અમૃત સરોવર યોજના અંતર્ગત બ્યુટિફિકેશન અને વિકાસ માટે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યા છે આ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી પરંતુ ક્વોલિફાઈડ એન્જિનિયર્સ ન મળતા કામ ખોરંભે પડ્યું હતું જોકે હાલમાં જ નવી એજન્સીની નિમણૂક થતાં ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે આવનાર દિવસોમાં કામગીરી શરૂ થઈ જશે ભરૂચના ઐતિહાસિક રતન તળાવના વિકાસ માટે આવા ઘણા દાવાઓ થઈ ચૂક્યા છે પરંતુ આ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી ત્યારે ઐતિહાસિક વારસાના જતન માટે તંત્ર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શહેરીજનોને માતરિયા તળાવની જેમ વધુ એક નવું નજરાણું આપે તે અત્યંત જરૂરી છે